જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય દર્શકો, આજના વિડીયોમાં આપણે જાણશું કે ભગવાન શ્રી કૃષ્ણની નજરમાં સૌથી મોટું પુણ્ય કયું છે, સૌથી મોટું પાપ કયું છે, સૌથી મોટી સેવા કઈ છે અને સૌથી મોટું તીર્થ કોને કહેવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની આ વાતને જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી પૂરો જોજો, ત્યારે આ વાત તમે સમજી શકશો. સાથે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખજો. તો મિત્રો, ચાલો જાણીએ. મિત્રો, આપણે ભગવાન વિશે ત્યારે વિચારીએ છીએ જ્યારે તેની પાસેથી કોઈ મેળવવાની ઈચ્છા હોય. જ્યાં સુધી આપણે મુશ્કેલીમાં ન હોઈએ ત્યાં સુધી તેને યાદ કરતા નથી. જ્યારે આપણને કોઈ બીમારી થઈ જાય અથવા આપણે કોઈ દુર્ઘટનાનો સામનો કરતા હોઈએ ત્યારે ભગવાનને મદદ માટે બોલાવીએ છીએ. જ્યારે આર્થિક તંગી હોય, નોકરી છૂટી જાય ત્યારે આપણે ભગવાનની સાથે પ્રાર્થના કરવા માંગીએ છીએ. વધારે પડતા આવી જ પરિસ્થિતિમાં આપણે ભગવાનને યાદ કરીએ છીએ. પ્રાર્થના કરતી વખતે આપણે ભગવાનની સાથે સોદાબાજી કરીએ છીએ. આપણે કહીએ છીએ કે હે ભગવાન, જો તમે મારી મનોકામના પૂરી કરશો તો હું તમારા માટે આવું કરીશ, તમે મને એ આપી દેશો તો હું તમારા માટે આવું કરીશ. શું ભગવાનને વાસ્તવમાં આપણી પાસેથી કંઈ જોઈતું હોય છે? નહીં. ભગવાન પાસે આપણી પ્રાર્થના પૂરી કરવા માટે આપણે તેની સાથે સોદાબાજી ન કરીએ, કારણ કે ભગવાન આપણી આ ભૌતિક દુનિયામાંથી કંઈ જ ઈચ્છતા નથી. ભગવાન આપણી પાસેથી ફક્ત પ્રેમ ઈચ્છે છે. તેની ઈચ્છા છે કે આપણે તેને પ્રેમ કરીએ. આપણી અંદર તેને જાણવાની અને પ્રાપ્ત કરવાની તમન્ના અને કોશિશ ઉત્પન્ન થાય એટલા માટે સૌથી પહેલા આપણી અંદર ભગવાનને મેળવવાની સાચી લગન અને તમન્ના જગાડવી. જો આપણે તેને આપણા જીવનમાં જો ધારણ કરી લઈએ તો આપણે ભગવાનની ખુશીને ગ્રહણ કરી શકીશું. ભગવાનને પ્રસન્ન કરવાનો આ જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે. ભગવાન આપણા વાસ્તવિક માતા પિતા, સાચા મિત્ર અને પ્રેમી છે. માતા પિતા, મિત્ર અને પ્રેમીના પ્રત્યે આપણા પ્રેમને વ્યક્ત કરવો તેની ભેટ માટે જરૂરિયાતમંદ નથી. તે ફક્ત આપણો સાચો પ્રેમ પ્રાપ્ત કરીને ખુશ થઈ જાય છે. પ્રેમ જ એકમાત્ર ભાષા છે જે આપણા દિલમાંથી બીજાના દિલમાં ખૂબ જ ઝડપથી પહોંચી જાય છે. આપણે કેવી રીતે ભગવાનને આપણો પ્રેમ દર્શાવી શકીએ? ધ્યાન અને અભ્યાસથી. આપણી આત્માને પ્રેમની સાથે ફરીથી મેળવીને મદદ કરે છે. ધ્યાન અભ્યાસમાં બેસવું એક સંકેત છે કે આપણે ભગવાનને પ્રેમ કરીએ છીએ અને ભગવાનને મેળવવા ઈચ્છીએ છીએ. પણ ધ્યાન અભ્યાસમાં ફક્ત પાંચ મિનિટ બેસવું પૂરતું નથી. જ્યારે આપણે દરરોજ ભગવાનને મેળવવા માટે ધ્યાન અભ્યાસમાં બેસી જઈએ છીએ ત્યારે ભગવાન જોવે છે આપણે તેને મળવા ઈચ્છીએ છીએ. સત મહાપુરુષ અઢી કલાક દિવસનો દસમો ભાગ ધ્યાન અભ્યાસમાં આપવાનું કહે છે. જ્યારે આપણે સાચી લગન સાથે ધ્યાન અભ્યાસમાં બેસીએ છીએ ત્યારે આપણને ભગવાનની દયા અને મદદ અવશ્ય મળે છે. તેથી આપણે આપણા લક્ષ્ય સુધી ખૂબ જ ઝડપથી પહોંચી શકીએ છીએ. ભગવાન પ્રત્યે પ્રેમ દર્શાવવાનો બીજો રસ્તો છે નિષ્કામ સેવા. આખી પૃથ્વી ભગવાનની સંતાન છે. જ્યારે આપણે કોઈ સ્વાર્થ વિના ભગવાનની સેવા કરીએ છીએ તો આપણે ભગવાનની સેવા કરીએ છીએ. માતા પિતા ખુશ થાય છે જ્યારે તેના બાળકો બીજાની મદદ કરે છે. આવી રીતે આપણે કોઈ પણ પ્રકારે ભગવાનના બાળકોની મદદ કરીએ છીએ તો ભગવાન પ્રસન્ન થાય છે. એક સૌથી મોટી વસ્તુ છે જે મનુષ્ય કરી શકે છે તે છે બીજાની સેવા કરવી. કારણ કે ભગવાન આપણા પાસે એ જ ઈચ્છા રાખે છે. જો આપણે આપણા જીવનમાં એ ગુણોને ધારણ કરી તો આપણે જોઈ શકીશું કે ન ફક્ત આપણા જીવનમાં ખુશી આવશે, પરંતુ તેનાથી બીજાનું જીવન પણ સુખ અને શાંતિથી ભરાઈ જશે. અને સૌથી વધારે ખુશી આપણને એ વાતની થશે કે આપણે તે કરી રહ્યા છીએ કે ભગવાન આપણી પાસેથી ઈચ્છે છે. મિત્રો, આ દુનિયામાં સૌથી મોટા તીર્થની વાત જો કરીએ તો ગાય માતાના ચરણોમાં અને માતા પિતાના ચરણોમાં બધા તીર્થ છે અને તે જ સૌથી મોટા છે. ભારતમાં ગાયને મા કહેવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. પહેલી રોટલી ગાયને ખવડાવવામાં આવે છે. ત્યાં સુધી કે હિન્દુ પુરાણમાં ધર્મને ગૌ રૂપમાં દર્શાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ તો પોતે જ ગાયની સેવા કરી અને તેનો નિવાસ પણ ગોલોકમાં માનવામાં આવે છે. બધી મનોકામના પૂરી કરવાવાળા ગાય માતા કામધેનુ છે, એટલા માટે ગાયને આટલી મહત્વપૂર્ણ પૂજવામાં આવે છે. તેની પાછળના ઘણા કારણ છે, પરંતુ તમે ક્યારેય એ વિચાર્યું છે કે ગાયને માં કેમ કહેવામાં આવે છે? ગાયની સાથે બીજો કોઈ સંબંધ કેમ બાંધવામાં નથી આવ્યો? ઘણીવાર નવજાત બાળકોને વિવિધ કારણોસર માનું દૂધ મળતું નથી, તો આવા સમયે ગાયનું દૂધ પીવડાવવામાં આવે છે. ગાયનું દૂધ પાચન યોગ્ય હોય છે અને તે ખૂબ જ પોષણયુક્ત હોય છે. ગાયના દૂધમાં સોળ પ્રકારના મિનરલ્સ હોય છે. આયુર્વેદ અનુસાર માના દૂધ પછી બાળક માટે ગાયનું દૂધ જ સૌથી વધારે ફાયદાકારક હોય છે. આવી રીતે ગાયની મદદથી જ બાળકનું પોષણ થાય છે, એટલા માટે ગાયને માનું પદ આપવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર જ્યારે બ્રહ્માજી સૃષ્ટિની રચના કરી રહ્યા હતા ત્યારે તેણે ધરતી ઉપર સૌથી પહેલા ગાયને જ મોકલી હતી. સાથે સાથે ગાયનું દૂધ તે વસ્તુ છે જે નવજાત બાળકને પીવડાવવામાં આવે છે. આ સિવાય બધા જાનવરોમાં ગાય જ એક એવું પ્રાણી છે જેમાં મા શબ્દનું ઉચ્ચારણ કરે છે, એટલા માટે એ પણ માનવામાં આવે છે કે મા શબ્દની ઉત્પત્તિ ગૌવંશથી થઈ છે. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર ગાય માતાની પૂજા કરવાથી મનોવંચિત ફળની પ્રાપ્તિ થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે ઘરોમાં ગાય રહે છે તે ઘરોમાં હંમેશા સુખ શાંતિ રહે છે. ગાયની સેવા કરવાને શ્રેષ્ઠ કાર્ય માનવામાં આવે છે. સાથે સાથે દરરોજ પહેલી રોટલી ગાયને ખવડાવવાથી અપાર સુખ સમૃદ્ધિ મળે છે અને બધા દેવી દેવતા કૃપા કરે છે. આટલું જ નહીં, ભવિષ્ય પુરાણ અનુસાર ગાયના શિંગડામાં ત્રણેય લોકના દેવી દેવતા બિરાજમાન રહે છે. ગાયના છાણમાં લક્ષ્મી, ગૌમૂત્રમાં ભવાની, પગના આગળના ભાગમાં આકાશી દેવતા, રંભાની અવાજમાં પ્રજાપતિ હોય છે. કહેવાય છે કે જે મનુષ્ય સવારમાં સ્નાન કરીને ગાયનો સ્પર્શ કરે છે તે પાપથી મુક્ત થઈ જાય છે. સંસારનો સૌથી પ્રાચીન ગ્રંથ વેદ છે. વેદમાં પણ ગાયનું મહત્વ અને તેના અંગોમાં દિવ્ય શક્તિઓ હોવાનું વર્ણન છે. માન્યતા છે કે ગાયના પગમાં લાગેલી માટીનું તિલક કરવાથી તીર્થ સ્થાનનું પુણ્ય મળે છે. એટલે કે સનાતન ધર્મમાં ગાયની દૂધ દેવાવાળી એક પશુ ન માનીને હંમેશા માટે તેને દેવતાઓની પ્રતિનિધિ માનવામાં આવે છે. મિત્રો, એક વખતની વાત છે, એક રાજા હતા જેનું નામ દિલીપ હતું. રાજા દિલીપને કોઈ પુત્ર ન હતો, એટલા માટે તે પોતાના ગુરુ વશિષ્ઠ પાસે ગયા. ગુરુએ કહ્યું કે તારાથી એક અપરાધ થઈ ગયો છે, તેથી તને પુત્ર નથી થતો. તારો અપરાધ છે કે તું એક વખત દેવતાને યુદ્ધમાં મદદ કરીને પાછો આવતો હતો. રસ્તામાં દેવતાઓને ભોગ અને મોક્ષ આપવાવાળી કામધેનુ એક વિશાળ વૃક્ષ નીચે આરામ કરી રહી હતી. બીજી કેટલીક ગાયો ઘાસ ખાતી હતી. તે ઝડપના કારણે તારું વિમાન રોકીને નીચે ન ઉતારીને ગાય માતા અને કામધેનુને પ્રણામ ન કર્યા, અજાણતા મારી નાખી. આથી રસ્તામાં જ્યારે પણ ગાય માતા મળે તો રસ્તો આપીને જમણી બાજુ રોકાઈને પ્રણામ કરવું જોઈએ. તે વાત તમને પહેલા પણ ગુરુજનોએ બતાવી હતી. અહીં ગાયનો અપરાધ અને ગુરુની આજ્ઞાનું ઉલ્લંઘન થયું છે, એટલા માટે તારે ત્યાં પુત્રની પ્રાપ્તિ નથી થઈ. થોડું વિચારો, આપણે ક્યારેય પ્રણામ કરતા નથી તો આપણે ત્યાં પુત્ર થશે? આજકાલ તો પુત્રનો ક્યાં જન્મ થાય છે? આજ તો છોકરાનો જન્મ થાય છે. મહારાજા દિલીપ ગુરુની પાસે જઈને રોવા લાગ્યા, ગુરુજી, કોઈ તો ઉપાય હશે ને? ગુરુ વશિષ્ઠએ કહ્યું કે જા, આ નંદિની ગાય માતાને લઈ જા અને અને આ નંદિની ગાય માતા સંતુષ્ટ થશે તો પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. નંદિની ગાય માતા કામધેનુની પુત્રી હતી. હવે પુત્ર તને ફક્ત ગાય માતા જ આપી શકશે. રાજા દિલીપ નંદિની ગાય માતાની ખૂબ જ સેવા કરી. જ્યારે ગાય માતા ચાલે તો પોતે પણ ચાલતા હતા. જ્યારે ગાય માતા ખાય ત્યારે જ તે ખાતા હતા. એક વખત ગાય માતાએ દિલીપની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. રાજા દિલીપ પ્રકૃતિની સુંદરતાને જોતા હતા. ત્યાં જ ગાય માતા નંદિની એક ગુફામાં ચાલી ગઈ. ત્યાં ગુફામાં એક સિંહ હતો. તેણે નંદિનીને પકડી લીધી અને ગાય માતા જોર જોરથી ભાંભરવા લાગી અને રાજા દિલીપ પાસે મદદ માંગવા લાગી. રાજા દિલીપ ગુરુ કૃપાથી બધા પ્રાણીઓના અવાજને સમજી શકતા હતા. દિલીપ રાજાએ સિંહ ઉપર જેવું ધનુષ્ય બાણ ચડાવવાનું નક્કી કર્યું તો તેનો હાથ ત્યાં ને ત્યાં જ રોકાઈ ગયો. તે શક્તિહીન બની ગયા, કારણ કે તે રમત નંદિની ગાયની હતી. ગાયનું એક રૂપ ભગવતી દુર્ગા પણ છે. એ જ દેવ, દાનવ, કિન્નર, યક્ષ અને માનવને શક્તિ આપે છે. ત્યાં સુધી કે ભગવાન શિવની પરાશક્તિ પણ આ ગાય માતા જ છે. જ્યારે હાથ સ્થિર થઈ ગયો તો રાજા દિલીપે મોઢાથી બૂમ પાડી કે મારા ગુરુની ગાય માતાને છોડી દો, બદલામાં મને ખાઈ જાઓ, મને કોઈ દુઃખ નહીં થાય. પરંતુ હે શ્રી રાજા, જો તમે આ નંદિની ગાય માતાને આ ઘાત પહોંચાડશો તો હું જીવતો નહીં રહી શકું અને જીવતો જ મરી જઈશ અને જીવતો જ મરેલો સમજીશ. સિંહે કહ્યું કે તું તો એક રાજા છે, મને ગાયને ખાવા દે અને વશિષ્ઠને આ ગાયના બદલે બીજી હજાર ગાયો આપી દે છે.
શા માટે આવી મૂર્ખતાભરી વાત કરે છે? દિલીપે કહ્યું કે ના, આ ગાય માતાને છોડી દે અને મને ખાઈ જા, બસ હું બીજું કંઈ જાણતો નથી. આટલો જ પ્રેમ ગાય માતા ઈચ્છતી હતી. પછી ગાય માતાએ કહ્યું કે બસ, હું તારાથી પ્રસન્ન થઈ ગઈ છું, હું તો તારી પરીક્ષા લઈ રહી હતી. મિત્રો, જો તમને ભગવાન શ્રી કૃષ્ણની આ વાતો સમજાઈ રહી છે તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આવું કહીને ગાય માતાએ પોતાનો બધો વૈભવ રાજાને બતાવી દીધો અને રાજાએ કહ્યું કે મારે પુત્ર જોઈએ છે. ગાય માતાની કૃપાથી દિલીપ રાજાએ રઘુ જેવો પુત્ર પ્રાપ્ત કર્યો, જેના નામ ઉપરથી જ આગળ રઘુવંશ ચાલ્યો. આ જ રઘુવંશમાં આગળ ચાલીને સ્વયં ભગવાન રામના રૂપમાં નારાયણ પ્રગટ થયા. તો મિત્રો, આવી રીતે આપણે હંમેશા ગાય માતાની સેવા કરવી જોઈએ અને ક્યારેય તેનું અપમાન ન કરવું જોઈએ. અને જ્યારે પણ આપણા દરવાજા ઉપર ગાય માતા આવે તો તેને રોટલી જરૂર આપવી જોઈએ, કારણ કે તે તમારા દરવાજા ઉપર ફક્ત રોટલી જ લેવા આવે છે. મિત્રો, કહેવાય છે કે માતા પિતાની શ્રદ્ધા અને સમર્પણ ભાવથી સેવા બધા તીર્થો સમાન છે. કહેવાય છે કે માતા પિતાની સેવાથી જ પુત્ર કે પુત્રીનું જીવન યશ, કીર્તિ અને પુણ્યશાળી હોય છે. કહેવાય છે કે જો ગંગા સ્નાન ન કરી શકીએ અને મંદિરનું દર્શન પણ ન કરી શકીએ અથવા તે તીર્થ પણ ન કરી શકીએ તો કોઈ વાત નથી. જો તેણે પોતાના માતા પિતાની પૂરી શ્રદ્ધા અને સમર્પણથી સેવા કરી છે તો તેને બધા તીર્થો કે ગંગા સ્નાનનો લાભ મળી જાય છે. એટલા માટે દરેકે પોતાના માતા પિતાની સેવાથી દૂર ન રહેવું જોઈએ, માતા પિતાનો અનાદર ન કરવો જોઈએ અને તેના બધા આદેશનું પાલન કરવું જોઈએ. જે વ્યક્તિ વૃદ્ધ કે રોગી માતા પિતાની સેવા નથી કરતા અને તેના આદેશનું પાલન નથી કરતા અને તેનું અપમાન કરે છે તો તેને નર્કમાં ભાગીદાર બનવું પડે છે. ખબર નહીં કેટલા વર્ષો સુધી સાપ, કૂતરા અને કીડાની યોનિમાં જન્મ લેવો પડે છે. માતા પિતાની સેવાથી જ ભગવાનની સેવા થઈ જાય છે. એક પુત્ર માટે માતા પિતાની સેવા જ બધા તીર્થો કે ઈશ્વરની ભક્તિ કે સેવા તથા પૂજા પાઠથી ઘણી વધારે ઉત્તમ છે. આપણે આપણા માતા પિતાની ક્યારેય નિંદા ન કરવી જોઈએ અને તેને હંમેશા પ્રણામ કરવા જોઈએ. માતા પિતાની સેવા કરવી બધા સંતાનની પહેલી ફરજ છે. જે લોકો પોતાના માતા પિતાનો આદર અને સન્માન કરે છે, તેની નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખે છે, તેવા લોકો બધાના પ્રિય અને દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જો કોઈ ચાર ધામનું દર્શન કરીને આવી જાય અને માતા પિતાની સેવા ન કરે તો તેનું ચાર ધામનું જવું વ્યર્થ છે, કારણ કે માતા પિતામાં ભગવાન વાસ કરે છે. જેણે માતા પિતાની સેવા કરી તેણે ભગવાનની સેવા કરી. માતા પિતાના ચરણોમાં સ્વર્ગનું સુખ છે. જો મનુષ્યએ સ્વર્ગની તપાસ કરવી છે તો માતા પિતાના ચરણોમાં તેને શોધવું. કોઈ પણ કિંમત પર માતા પિતાને દુઃખી કરવા વાળા મનુષ્ય સુખી રહી શકતા નથી. આ દુનિયામાં જો સુખી રહેવું છે તો માતા પિતાની સેવા કરવી. તેણે કહ્યું છે કે મનુષ્યમાં ક્યારેય અહમનો ભાવ ન હોવો જોઈએ. અહંકારી વ્યક્તિને પોતાને પણ યાદ રહેતું નથી કે તે શું કરી રહ્યો છે. સારા ખરાબનો નિર્ણય લઈ લેવો તેના માટે સંભવ નથી. મનુષ્ય ગમે તેટલો ધનવાન કે વૈભવશાળી થઈ જાય, પરંતુ તેને એક સામાન્ય મનુષ્યની જેમ જીવન જીવવું જોઈએ. ભગવાન રામ સમર્થ હોવા છતાં પણ સામાન્ય વ્યક્તિની જેમ બીજા પ્રત્યે સેવાનો ભાવ રાખે છે, એટલા માટે તેને પુરુષોત્તમ રામ એવું કહેવામાં આવ્યું છે. જે દિવસે મનુષ્ય અહંકારનો ત્યાગ કરશે તે દિવસે તે મહાન બની જશે. માતા પિતાની સેવા સૌથી મોટું પુણ્ય છે. માતા પિતા સંસારમાં પ્રત્યક્ષ દેવતા છે. તેની સેવા જ સૌથી મોટું ભજન છે. તમે ભજન ન કરો, મંદિરે ન જાઓ કથા સાંભળવા ન જઈ શકો તો ચાલશે, પરંતુ જો તમે તમારા માતા પિતાની સેવા નથી કરતા તો તે નહીં ચાલે. જે વ્યક્તિ પોતાના માતા પિતાને કષ્ટ આપે છે તો તે જીવનમાં ક્યારેય સુખી નથી રહેતા. માતા પિતાની આંખોમાંથી ફક્ત બે વાર જ આંસુ નીકળે છે. એક જ્યારે દીકરી ઘર છોડીને જાય છે ત્યારે, અને બીજા જ્યારે દીકરો તરછોડે છે ત્યારે. ભગવાન રામે પણ કહ્યું છે તે પુત્ર જ ભાગ્યશાળી હોય છે જે માતા પિતાના વચનને માને છે. તેવા વ્યક્તિની મુઠ્ઠીમાં પુણ્યના ચારેય પદાર્થ હોય છે: અર્થ, ધર્મ, કામ અને મોક્ષ. જે માતા પિતા માટે પુત્ર પ્રાણોથી પણ પ્રિય હોય છે તે પુત્ર માટે ગમે તેટલા કષ્ટ સહન કરે છે. ગમે તેટલી ઠંડી પડતી હોય અને જો બાળક ભીનામાં સૂતો હોય તો તેને સૂકામાં સુવડાવીને પોતે ભીનામાં સૂઈ જાય છે. એક માતાના ગમે તેટલા સંતાન હોય તો તેનું પાલન પોષણ કરવામાં તેને કષ્ટ નહીં પડે, પરંતુ મુશ્કેલી તો તે છે કે જ્યારે તે ઘરડા થઈ જાય છે ત્યારે દસ સંતાન પણ તે પોતાના માતા પિતાને સુખી રાખી શકતા નથી અને પોતાના માતા પિતાના ભાગલા કરી નાખે છે. માતાને બીજા દીકરા સાથે રહેવું પડે છે અને પિતાને પણ બીજા દીકરા સાથે રહેવું પડે છે. કહેવાય છે કે ઘરને ઘર નથી કહેવાતું, સ્ત્રીનું નામ જ ઘર છે. સ્ત્રી જો ઈચ્છે તો પોતાના ઘરને વૈકુંઠ બનાવી દે છે. બાળકના પહેલા ગુરુ માં હોય છે. માતા ક્યારેય એ ન વિચારે કે પોતાનું બાળક જ્યાં સુધી સ્કૂલમાં રહે ત્યાં સુધી ભણે છે. બાળક જોવે છે કે મારી માં શું કરી રહી છે, મારા પિતા શું કરી રહ્યા છે. એટલા માટે બાળકો સામે ક્યારેય અયોગ્ય શબ્દનો પ્રયોગ ન કરવો જોઈએ. પોતાના બાળકોને સારા સંસ્કાર આપવા જોઈએ. માતા પિતાની સેવા ન કરનાર વ્યક્તિ ભલે ગમે તેટલા તીર્થ, દાન, પુણ્ય કરી લે, પણ ફળ પ્રાપ્ત કરી શકતા નથી. ગણેશજી માતા પિતાની પૂજાથી જ સર્વપૂજ્ય, આગળ પૂજ્ય અને સર્વશ્રેષ્ઠ થયા છે. તેણે કહ્યું કે આજના સમયમાં લોકો માતા પિતાથી અલગ રહેવાનું પસંદ કરે છે, તેનું ધ્યાન નથી રાખતા. આજના માતા પિતા પોતાના બાળકોથી વધારે દુઃખી છે.
તેણે કહ્યું છે કે જ્યાં સુધી માતા પિતાના ઉપકાર તે નથી સમજતા ત્યાં સુધી કોઈ સુખ પ્રાપ્ત નથી કરી શકતા. એટલા માટે બધા બાળકો ઈચ્છે તે પોતાના માતા પિતાની સેવા કરે. બધાએ સેવામાં પ્રેરણા લેવી જોઈએ. આ સંસારમાં અલગ અલગ પ્રકારના લોકો હોય છે. ઘણા લોકો ખરાબ હોય છે, તે જિંદગીભર પાપ જ કરતા રહે છે. જ્યાં ઘણા લોકો ખૂબ જ સારા હોય છે, તે ક્યારેય પાપ કરવા વિશે વિચારતા પણ નથી, કર્મ જ કરતા રહે છે. મુરલીધરે કહ્યું હતું કે સંસારનું સૌથી મોટું મહાપાપ કોઈ સ્ત્રીની ઇજ્જત સાથે રમવાનું છે. જે વ્યક્તિ કોઈ સ્ત્રીની ઇજ્જત સાથે રમે છે તે આ દુનિયાનો સૌથી મોટો પાપી છે. નારી શક્તિ એવી શક્તિ છે જેનો અંદાજો લગાડવો ખૂબ જ મુશ્કેલ છે. નારીને સંસારમાં સૌથી વધારે પૂજ્ય માનવામાં આવે છે. નારીનું અપમાન આખા બ્રહ્માંડને બરબાદ કરી દેવા બરાબર હોય છે. સંસારમાં નારી દરેક રૂપમાં પોતાના બાળકનું પાલન પોષણ કરે છે, જેને આપણે પ્રેમની ભાષામાં મા કહીએ છીએ. એ જ નારી અલગ અલગ રૂપમાં મમતાની સાગર હોય છે. તે ક્યારેક મા, ક્યારેક પત્ની, ક્યારેક બહેન, દરેક રૂપમાં માત્ર સ્નેહ અને મમતા જ બાટે છે. દરેક ગ્રંથમાં કહેવામાં આવ્યું છે કે નારીનું સન્માન કરવું જોઈએ. નારીને કષ્ટ દેવાવાળો વ્યક્તિ ન જાણે કેટલા પાપોનો ભાગી બને છે. મનુસ્મૃતિમાં કહેવામાં આવે છે કે જ્યાં નારી અને સ્ત્રીની પૂજા, સત્કાર, માન સન્માન અથવા આદર નથી થતો ત્યાં દિવ્ય ગુણોથી યુક્ત મનુષ્ય કે દેવતા નિવાસ કરતા નથી. ત્યાં બધી વ્યવસ્થા અને ક્રિયાઓ નિષ્ફળ થાય છે. તેનો અર્થ એ પણ છે કે જે સમાજમાં નારીનું સન્માન કે આદર નથી થતું, જ્યાં નારીઓનો તિરસ્કાર, અત્યાચાર, બળાત્કાર, તેને સળગાવી દેવી, દહેજ માટે કષ્ટ આપવું, તેને ભોગની વસ્તુ સમજવી, ત્યાં દેવતા નહીં રહે, પરંતુ અજ્ઞાની, મૂર્ખ, રાક્ષસ કે રાક્ષસી પ્રવૃત્તિવાળા લોકોનો નિવાસ રહે છે. આવા કોઈ પણ મનુષ્ય આવું કુકર્મ કરે છે તેને જન્મ જન્માંતર સુધી તેની સજા ભોગવવી પડે છે. દુનિયામાં કોઈ પણ ધર્મ કે ધર્મગ્રંથોમાં જીવ હત્યા કરવાનો અધિકાર કોઈને પણ નથી આપવામાં આવ્યો. જીવને જન્મ આપવો કે મોત આપવું તે ઈશ્વરનું કામ કહેવામાં આવે છે. અજન્મ્યા બાળકને ભલે તે પુત્રી હોય કે પુત્ર, તેને ગર્ભમાં સમાપ્ત કરી દેવામાં આવે તે મોટો અપરાધ અને ધર્મ અનુસાર મહાપાપ છે. ધર્મગ્રંથો અનુસાર મહાભારતના સમયમાં યોગી રાજકૃષ્ણએ અમૃત પ્રાપ્ત કરનાર ગુરુ દ્રોણનો પુત્ર અશ્વત્થામાએ ભ્રૂણ હત્યાનો પ્રયાસ કરવાથી તેને દંડના રૂપમાં તેની અમૂલ્ય ધરોહર મણી છીનવી લીધી હતી. તેના અભાવમાં શક્તિ વિહીન થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભમાં રહેલ બાળકને મારવાનો પ્રયાસ અશ્વત્થામાએ કર્યો હતો, ત્યારે તેની રક્ષા માટે સ્વયં ભગવાન કૃષ્ણએ ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કરીને ભ્રૂણ રક્ષા કરી હતી. એટલા માટે ધર્મગ્રંથમાં જીવ હત્યા અને ભ્રૂણ હત્યાનો વિરોધ કરવામાં આવ્યો છે.
ધર્મગ્રંથો અનુસાર નારીને શક્તિનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. તેના માટે દરેક યુગમાં મહાપુરુષોએ તેની પૂજા કરી છે. નારીઓએ પોતાના ગર્ભથી મહાપુરુષોને સાથે સાથે ઈશ્વરીય શક્તિઓને પણ જન્મ આપ્યો છે. આથી જ તો નારીને જગતજનની અને સૃષ્ટિ નિર્માતા કહેવામાં આવે છે અને સૃષ્ટિને સમાપ્ત કરવાનો અધિકાર પૃથ્વીલોકવાસીઓને કોઈ પણ ધર્મગ્રંથમાં આપવામાં નથી આવ્યો. આથી જ તો ભ્રૂણ હત્યા પાપ નહીં, મહાપાપ છે. આ પાપ માટે પ્રાણીને સો જન્મ સુધી નરકના કષ્ટનો ભોગવવા પડે છે. જોવામાં આવે તો મહાભારતના યુદ્ધમાં એકથી એક પાપ થયા, પણ અશ્વત્થામાનું પાપ એટલું મોટું હતું, ભગવાન શ્રી કૃષ્ણએ તેને શ્રાપ આપી દીધો. રામાયણની સરખામણીમાં જેટલું પાપ અને છલ મહાભારતમાં થયું તેની ગણતરી પણ નથી કરવામાં આવતી. બધી બાજુથી છલ થયું, બંને બાજુથી મારવાવાળાની સંખ્યા અસંખ્ય રહી, પરંતુ જેટલા પણ લોકોની મૃત્યુ થયું તે રણભૂમિમાં થયું. દુર્યોધન, દુશાસન જેવા અધર્મી લડાઈમાં મર્યા અથવા લડાઈમાં થયેલા છલના કારણે બધાને સ્વર્ગલોકની પ્રાપ્તિ થઈ. શ્રીકૃષ્ણ ભગવાને ન તો ક્યારે એવો સમય આપ્યો કે પાંડવોને હારથી બચાવવાની કોશિશ ન કરી હોય. તેણે ઘણા એવા નિર્ણય પણ લીધા જે ધર્મને અનુસાર ન હતા. શ્રીકૃષ્ણ સંપૂર્ણ પોતાના ઈશ્વરના રૂપમાં હતા, તેથી તે જાણતા હતા કે કોઈ કપટ વિના પાંડવોની જીત અસંભવ છે. પરંતુ જે કંઈ પણ થયું તે રણભૂમિમાં થયું, તેથી તેના વિશે વાત કરવી વ્યર્થ છે. હવે વાત કરીએ એ ભગવાન શ્રી કૃષ્ણએ અશ્વત્થામાને શ્રાપ કેમ આપ્યો, એના માટે જાણવું જરૂરી છે કે અશ્વત્થામાએ પાપ શું કર્યું હતું. જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું હતું તો દુર્યોધન ઘાયલ અવસ્થામાં એક જગ્યાએ સૂતો હતો. તેની અંદર તેનો બદલો લેવાની જ્વાળા હજી પણ પ્રગટતી હતી. ત્યારે દુર્યોધનની પાસે અશ્વત્થામા પહોંચી ગયા. અશ્વત્થામા જાણતા હતા કે દુર્યોધનનો થોડોક જ શ્વાસ ચાલતો હતો. દુર્યોધનને અશ્વત્થામાએ કહ્યું તે મરતા પહેલા પાંડવોનું મૃત્યુ જોવા ઈચ્છતા હતા. અશ્વત્થામા દુર્યોધનનો ખૂબ જ ગાઢ મિત્ર હતો, બિલકુલ કર્ણની જેમ. અશ્વત્થામાએ દુર્યોધનને વચન આપ્યું કે તે પાંચેય પાંડવોનો નાશ કરી નાખશે. આવું બોલીને અશ્વત્થામા પાંડવોની છાવણી બાજુ છુપાઈને ચાલ્યા ગયા. ત્યારે તે પાંડવોની છાવણીમાં ગયા અને જોયું કે પાંચેય પાંડવો સૂતા છે. રાતનો સમય હતો, તેથી કોઈનું મોઢું દેખાતું ન હતું. અશ્વત્થામાએ તેની ગાઢ નિંદ્રાનો ફાયદો ઉઠાવીને બધાને મારી નાખ્યા. ત્યારબાદ શ્રીખંડની અંદર દુષ્ટ ગૃહની પણ હત્યા કરી નાખે છે. ત્યારબાદ તે દુર્યોધનને જઈને બતાવે છે કે તેણે પાંડવોનો બદલો લઈ લીધો છે. જેવું દુર્યોધન આ સાચું સાંભળે છે તો પ્રશંસાથી તેનું મૃત્યુ થઈ જાય છે. ત્યારબાદ જ્યારે બધા પાંડવોને તે વાતની ખબર પડે છે તો ક્રોધિત થઈને તેની પાછળ ચાલ્યા જાય છે. પાંડવોને પોતાની પાછળ આવતા જોઈને અશ્વત્થામા પાંડવોના ડરથી તેની ઉપર બ્રહ્માસ્ત્ર ચલાવી દે છે. તેને રોકવા માટે અર્જુનને પણ બ્રહ્માસ્ત્ર ચલાવવું પડે છે. શ્રી વેદ વ્યાસજીના રોકવાથી અર્જુન તો પોતાનું બ્રહ્માસ્ત્ર પાછું લઈ લે છે, પરંતુ અશ્વત્થામા પોતાનો બ્રહ્માસ્ત્રની દિશા અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભ તરફ વાળી દે છે. આ જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ક્રોધિત થઈ જાય છે અને સુદર્શન ચક્ર ચલાવીને અશ્વત્થામાની માથાની મણી કાઢી નાખે છે, તેમજ તેને શ્રાપ આપે છે. શ્રીકૃષ્ણના શ્રાપ અનુસાર અશ્વત્થામાની મૃત્યુ ક્યારેય થશે નહીં. તેના શરીરમાં ઘાવ પડી જશે, તેની પીડા અસહ્ય થઈ જશે. અશ્વત્થામાની સૌથી મોટી ભૂલ એ રહી કે પાંડવ પુત્રની હત્યા બાદ પણ તેને ભૂલનો અફસોસ ન થયો. તેણે ક્ષમા માંગવાના બદલે બ્રહ્માસ્ત્ર અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભ તરફ વાળી દીધું. ઉત્તરાના પેટમાં હજી બાળકનું ભ્રૂણ જ હતું, તેથી તે પાપનો ભાગીદાર બની ગયો હતો. શ્રીકૃષ્ણનો શ્રાપ એક બાજુથી ચેતવણી હતી ભવિષ્યના લોકો માટે, જે ભ્રૂણ હત્યા કરશે તેનાથી પણ વધારે પાપી આ દુનિયામાં કોઈ નહીં હોય. અશ્વત્થામાએ જે કાર્ય કર્યું હતું તેમાં ન તો વીરતા હતી, ન તો કોઈ પણ પ્રકારનું કર્તવ્ય પરાયણતા હતું. તેણે પાપ કર્યું હતું, તેની સજા મળવી જરૂરી હતી. તેને મળેલો શ્રાપ લોકોને યાદ અપાવશે કે અધર્મીએ યુગો સુધી પાપ ભોગવવું પડશે. અહંકાર મનુષ્યને હંમેશા વિનાશની તરફ લઈ જાય છે, જ્યારે સહજ અને વિનમ્ર લોકો હંમેશા વિનાશ તરફ આગળ વધે છે. તેણે કહ્યું કે આપણે દીન દુખીઓની સેવા કરીને આપણે વર્ષો સુધી ઘણા જન્મમાં પુણ્ય પ્રાપ્ત કરી શકીશું. મનુષ્યએ હંમેશા પોતાના મનમાં સેવાનો ભાવ રાખવો જોઈએ. આજના વિડીયોમાં બસ આટલું જ. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ મારો આ વિડીયો જોવા માટે. જો તમને આવા જ વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.